હલો, નમસ્તે. મારું નામ જિગ્નેશ કાતરોડિયા છે. 31 વર્ષની ઉંમર છે, સુરત જ રહું છું. ઘણા ટાઈમથી, એટલે કે લગભગ મને યાદ છે ત્યારથી મને શરદીનો તો ભાગ હતો જ, પણ નોર્મલ શરદી રહેતી હતી, સિઝનલ શરદી રહેતી હતી. સિઝન ક્યારે પણ વાતાવરણ ચેન્જીસ થાય તો શરદી થઈ જતી હતી અને ઘણા ટાઈમથી એ પ્રોસેસ ચાલતી હતી અને ડિસ્ટર્બન્સ પણ બહુ બધું રહેતું હતું, કારણ કે મહિનાની અંદર બે વાર, ત્રણ વાર, ચાર વાર, અનઇવન ગમે ત્યારે પણ શરદી થઈ જતી હતી. અને સડનલી છેલ્લા 6 મહિનાથી એટલો બધો હેરાન થતો હતો કે નાકમાંથી સતત પાણી ચોવીસે કલાક, રાત્રે બી સૂતો હતો એવું ફીલ થાય કે નાકમાંથી પાણી આવે છે અને રૂમાલ એક સાથે જ રાખવો પડે છે. કોઈ કામમાં ધ્યાન નહીં લાગે, કોઈ જમવામાં ધ્યાન નહીં લાગે, સતત એટલું બધું નાકમાંથી પાણી આવતું હતું. તો એટલો બધી હદે ડિસ્ટર્બન્સ થઈ ગયો હતો અને ઘણી બધી રીતે હું સર્ચિંગ પણ કરતો હતો કે આનો સચોટ શું ઈલાજ છે. તો ઇન બિટવીન મેં એલોપેથી દવા પણ ચાલુ કરી હતી અને જેનાથી મને રાહત પણ થઈ ગઈ હતી. મહિનો દોઢ મહિનો એ દવા મેં લીધી અને મને એકદમ રાહત પણ થઈ ગઈ હતી. અને જેવી એ દવા બંધ કરી અને લગભગ 15 કે 20 દિવસ પછી પાછો એને પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો શરદીનો અને પાછું એટલું બધું ડિસ્ટર્બન્સ થવા લાગ્યું કે કોઈ હદ જ નહીં, એમ શરદી બંધ થવાનું નામ જ નહીં લે એટલી હદે શરદી થઈ ગઈ હતી. અને પહેલેથી આયુર્વેદિક અને હેમોપેથીમાં પૂરો ટ્રસ્ટ અને વિશ્વાસ હોવાથી ઓનલાઈન હું સર્ચ કરતો હતો કે બેસ્ટ હેમોપેથિક ટ્રીટમેન્ટ સારી છે કે આયુર્વેદિક ટ્રીટમેન્ટ સારી છે. ઇન બિટવીન મને ડુંગરાણી હેમોપેથી વિશે ઓનલાઈન મને માહિતી મળી કે એ લોકો શું અને કેવી રીતના આમાં વર્ક કરે છે. તો પછી મેં અપોઇન્ટમેન્ટ લઈને સરની મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ભાઈ, આ રીતના આપણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. તો ડુંગરાણી સાહેબને ત્યાં મેં ટ્રીટમેન્ટ ચાલુ કરી. એક દોઢ એક મહિનો થઈ ગયો છે, એક મહિના ઉપર થયું છે અને એટલી હદ સુધી, એટલે કે 60થી 70% સુધીનું મને રિઝલ્ટ મળી ગયું છે. જે પણ મારું ડિસ્ટર્બન્સ હતું, શરદી છે કે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ જેવું હતું કે મગજની અંદર ગેસ ચડી જતો હતો રોજે જ, કે ગેસનો પણ પ્રોબ્લેમ હતો, કબજિયાતનો પ્રોબ્લેમ્સ હતો, ધૂળ, ડસ્ટ, એલર્જી, ઘણી બધી પ્રકારનો મને પ્રોબ્લેમ હતો, જે ડુંગરાણી સાહેબની હેમોપેથી મેડિસિન ચાલુ કરવાથી મને અત્યારે 70થી 80% જેટલો ફાયદો થઈ ગયો છે. અને જે પણ હજી 30% બેલેન્સ છે એ મને પૂરો વિશ્વાસ છે કે આગળની ટ્રીટમેન્ટમાં એ 100% ક્લિયર થઈ જશે. અને મને ખૂબ જ સારો એવો અનુભવ મળ્યો છે. જે મારો વિશ્વાસ અને ટ્રસ્ટ હતો એ પ્રમાણે હેમોપેથી અને હેમોપેથી મેડિસિને મને રિઝલ્ટ આપ્યું.